Friends, welcome to my channel. હું ભાવના લાધાવાલા આજે તમારા માટે લાવી છું ત્રણ જુદા, અત્યારે ગરમી બહુ પડે છે તો ત્રણ જુદા જુદા જ્યુસ લાવી છું, એકદમ ઠંડક આપશે. તો સૌથી પહેલાં આપણે કાકડીનો જ્યુસ જોઈ લઈએ. એના માટે આ કાકડી ઝીણી સમારી છે મેં, આઈસ ક્યુબ છે, ફુદીનાના પાન, લીંબુ, ખાંડ, સંચર અને આ તકમરિયા છે, એ મેં ત્રણ ચાર કલાક પલાળી દે છે, એ તમને બહુ જ ઠંડક આપશે. તો સૌથી પહેલાં આપણે રીત ચાલુ કરીએ. આ મેં કાકડીના ટુકડા મિક્સર બાઉલમાં નાખ્યા છે, થોડુંક સંચર, ફુદીનાના પાન અને લગભગ એક ચમચી જેટલી ખાંડ અને આ લીંબુનો રસ. એ બધું નાખીને આપણે મિક્સરમાં ફેરવી દઈએ. થોડુંક પાણી નાખીને મિક્સરમાં ફેરવી દો, પછી હું તમને બતાડું. જુઓ, મેં મિક્સરમાં બધું લીંબુનો રસ, કાકડી, ફુદીના પાન એ બધું ફેરવી દીધેલું અને હવે એમાં બરફ નાખીને ફરી મિક્સરમાં ફેરવ્યું હતું. હવે આપણે એને ગાળી દઈએ. તમે ના ગાળવું હોય તો પણ ચાલશે, ફાઈબર જ આવશે, પણ ગાળવું હોય તો ગાળી લઈએ. જુઓ, આ તમારો સરસ કાકડીનો જ્યુસ સરસ તૈયાર થઈ ગયો છે. આપણે એક ગ્લાસમાં કાઢી લઈએ અને ઉપરથી આ તકમરિયા નાખીશું. આ તકમરિયા ખૂબ બહુ જ ઠંડક આપશે તમને ગરમીમાં. અને હવે આપણે ઉપરથી થોડાક ફુદીનાના પાન નાખીશું અને લીંબુની સ્લાઈસ અને ફુદીનાના પાન સાથે આપણે આ કાકડીનું શરબત સર્વ કરીશું. ઠંડુ ઠંડુ કાકડીનું શરબત તમને બહુ જ ભાવશે. હવે આપણે બીજું શરબત બનાવીએ તરબૂચનું. જો, હવે આપણે તરબૂચનું બનાવીએ છીએ જ્યુસ. આ તરબૂચના ટુકડા છે, એમાં આપણે ફુદીનાના પાન નાખીશું. ફુદીનાના પાન થોડાક વધારે નાખજો. એક ચમચી જેટલું સંચર અને લીંબુનો રસ. તરબૂચની સ્વીટનેસ બહુ જ હોય છે, એટલે એમાં તમારે ખાંડ નાખવાની જરૂર નહીં પડે. હવે આમાં થોડાક હું આઈસ ક્યુબ નાખીને મિક્સરમાં ફેરવી દઉં છું, એ પછી હું તમને બતાડું. આ તરબૂચ, ફુદીનો, સંચર એ બધું ક્રશ કરી દીધું છે. હવે આપણે એને કાણાવાળા ટોપામાં ગાળી લઈશું.
આ ગળાઈ જાય પછી હું તમને બતાડું. જો, આ તરબૂચનું આપણું સરસ જ્યુસ તૈયાર થઈ ગયો છે. એમાં મેં ગ્લાસમાં આઈસ ક્યુબ નાખ્યા છે. આ જ્યુસ ઠંડો ઠંડો હશે તો વધારે મજા આવશે. અને એમાં પણ આપણે થોડાક તકમરિયા નાખીશું. અને હવે ઉપરથી આપણે તરબૂચના નાના નાના ટુકડા નાખીને આ તરબૂચનો જ્યુસ સર્વ કરીશું. તો ઠંડીમાં અર ગરમીમાં આ ઠંડો ઠંડો તરબૂચનો જ્યુસ તૈયાર છે. હવે આપણે વલિયારીનું શરબત બનાવીએ. હવે ફ્રેન્ડ્સ, આપણે વલિયારીનું શરબત બનાવીએ. એ વલિયારીનું શરબત, એના માટે હું તમને સામગ્રી કહી દઉં. ચાર પાંચ ચમચી વલિયારી છે, ત્રણ ચાર ચમચી સાકર છે. મેં સાકર લીધી છે, તમે ખાંડ પણ લઈ શકો છો. દસ બાર મરી, બે એલચી અને એક ચમચી નાની જીરું અને લીંબુ. તો હવે આપણે રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં આ એલચી, વલિયારી, મરી અને આ સાકર એટલું આપણે મિક્સરમાં ફેરવી દઈએ, પછી હું તમને બતાડું. જુઓ, આ મિક્સરમાં મેં પાવડર બનાવી દીધો છે, વલિયારી, જીરું, મરી એ બધું નાખીને. અને હવે આપણે એને ગાળી દઈશું, એટલે ગળણીમાં એ કરી દઈશું, ચાળી લઈશું, પછી હું તમને બતાડું. જુઓ, આ આપણો પાવડર તૈયાર થઈ ગયો છે વલિયારીના શરબત માટેનો. એ આપણે બે ગ્લાસ માટે ચાર પાંચ ચમચી લઈ લઈશું. તમે આ પાવડર તૈયાર કરીને રાખશો તો ફરી તમારે જ્યારે વાપરવો હશે ત્યારે વપરાશે. હવે એમાં આપણે થોડાક આઈસ ક્યુબ, એક ગ્લાસ પાણી ઠંડુ, થોડાક તકમરિયા અને લીંબુનો રસ, એ બધું નાખીને બરાબર હલાવી લેવાનું છે. અને હવે આપણે એને એકદમ ચીલ્ડ, આમાં સારા એવા આઈસ ક્યુબ લઈને ગ્લાસમાં સર્વ કરવાનું છે. તો આપણું ગરમીમાં ઠંડક આપે એવા ત્રણ ડ્રિંક્સ તૈયાર થઈ ગયા છે. આ વલિયારીનું શરબત તમને ભાવશે એ બહુ જ અને ખૂબ જ ઠંડક આપશે. તો જુઓ, ઉનાળાની ગરમીમાં ખૂબ જ ઠંડા ઠંડા તમને ઠંડક આપે એવા શરબત તૈયાર થઈ ગયા છે ત્રણ. આ કાકડીનું, આ તરબૂચનું અને આ વલિયારીનું. તો તમે આ શરબત બધા નક્કી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ બટન દબાવજો. Thank you.